માનવસેવા ચેરીટેબલ ટ્રસ્ટ ગોંડલ દ્વારા આયુર્વેદિક જીવનશૈલી દ્વારા દર મહિને પુષ્પ નક્ષત્ર પર બાળકોની રોગપ્રતિકારક શક્તિ વધારવા, શારીરિક તથા માનસિક વિકાસમાં વૃદ્ધિ કરવા, રોગો સામે લડવા માટે 3000 વર્ષ જૂનો આયુર્વેદિક રસીકરણ મંત્રોષધિ સુવર્ણપ્રાશન ડ્રોપ્સનો 14 મે મંગળવારે વિનામૂલ્યે કેમ્પ ગોંડલમાં સરકારી બાલ મંદિર તથા સ્કૂલના બાળકો સુવર્ણપ્રાશન ટીપા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં 850 બાળકોએ વિનામૂલ્યે ટીપા પીવડાવવામાં આવ્યા. કેમ્પના મુખ્ય આયોજક બંટીભાઈ ભુવા, કિશોરભાઈ ધડુક, વિમલભાઈ મોવલિયા, કાર્તિકભાઈ સાવલિયા, જયંતિભાઈ સેલડિયા, વર્ષાબેન મોઢવાડિયા, રમાબેન કંડોલિયા, અંકિતબેન પટેલ, રિદ્ધિબેન ડાભી વગેરે સભ્ય સેવા કાર્યમાં સહભાગી બન્યા. અહેવાલ જગતસિંહ દરબાર, પાલનપુર, બનાસકાંઠા, JB news Gujarat.